ધોળા કાકા, અરે ખીહેર આવે છે.
હા, ખેર આવે તો હું છે પણ
પણ આપણે કઈક મારે પતંગ દોરો તો પાવો કે નહીં?
પતંગ દોરો નો સગાવે, હાથમાં દોરા બે જાય દોરા.
અરે મારા ભાઈબંધ નો નકરા ફોન આવે છે.
ફોન તો આવે રે કે એની આટું પતંગ થોડી લેવાની હોય.
પતંગ તો પાવી પડે મને ખીહેરમાં.
ના ના, પતંગ નો પતંગ પાવી છે, પતંગ પાવી છે.
પતંગ તો દોરા બધા ઉડાડે, મારે શું કરવાનું?
ના ના, નહીં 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 નહીં, પતંગ દોરા નો સગાવાય, ઈ તો આવે રાખે ને જાય.
અરે આ ખીહેર મોટો આયા,
ના રે ના, પતંગ જવડો, પતંગ જવડો થઈ ગયો છે, તું પતંગ સગાવી તારે.
મારે રમવા તો જોઈએ ને.
અરે નહીં નહીં નહીં, હવે ઓણ નહીં આવતા વરે, હવે મોટો થઈ જાય પછી.
અરે એમ થોડા ખાલા કાકા.
નહીં નહીં, ઓણ નહીં હવે આવતા વરે હવે.
અરે મારા ધોળા કાકા છો તમે.
અરે હું તો કાકા છો તો તું ભત્રીજો છો તો હું જ થઈ ગયું પણ એમાં.
પણ એક વાર તો પતંગ પાઈ ગયો મને.
નહીં, આવતા વરે એટલે આવતા વરે જ તે.
નહીં, આ ફેર કાક કહી ગયો કાકા.
નહીં નહીં, આ ફેલે નહીં, આવતા વરે મોટો થઈ જા ને પછી દોરી પાઈ દેવાની તને.
અરે પણ હવે તો હું પાણા જેવડો થઈ ગયો છું.
કાંઈ પૈણા એવડો નથી થયો, કાલ સવારે નાનો એવો હતો હજી.
એમ ન હાલે કાકા.
નહીં નહીં નહીં, આવતા વરે
આ તો હવે એને કાક કહી ગયો, હવે કાંઈક મેળ કરો.
વિસરવી આવે, વિસરવી બરોબર કરવી કાક બરોબર.
હા, કાંઈક મગાવી દો સારી દોરી ને આમ પતંગ ચડાવાય એવી.
તું છે ને કામ કરવા માંડ ને એટલે સુરત થી દોરી મંગાવવાની છે ઠેઠ.
હા, આ બસ તમે કયો એ કામ કરજે કાકા.
હા એમ કામ કરવા માંડ એટલે સુરત થી દોરી મંગાવી દઉં.
કામ, અરે કામમાં ઘટવાનો તો
અરે આમ જો એવો દોરો પાઈ દઉં ને કે બધાનું કાપી નાખે બસ.
એવો જ દોરો મારે જોઈએ હવે.
હા એમ.
હા એમ.
હું તને શું કહું કે આપણે છે ને આજકાલ આ ખીર છે કે નહીં, એમાં પતંગ આમ છે ને લૂંટેવાની એટલી છે ને કે બધાને બધાની બધી પતંગ પૂરું થઈ જાય ને પછી આપણે એ વેચવાની એમ કરવાનું છે.
હું બોલો. હા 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 હા, ઈ તો એમ જ હોય ને.
હા, અને બધાને ખૂટે ને પછી જ કાઢવાની આપણે.
ઈ તો એમ જ હોય ને.
અને એટલી બધી લૂંટી નાખવી ને આમ રૂમો ભરી નાખવાની છે, એટલી બધી ભરી નાખવાની છે આપણે પતંગ લૂંટી લૂંટીને.
હા હા, એ તો ભરી જ દેવાની હોય ને.
પછી ઈની સગાવવાની ને લૂંટવાની એવું બધું કરશું આપણે.
તો એમ જ હોય ને.
હા ભાઈ એમ.
આ મારા દીકરા ભમાએ હટ લીધી છે પતંગની, કેમ કરવું હવે? લાવી દેવી પડશે મને એવું લાગે, ક્યાં સિવાય નહીં મેળ આવે. હટ તો લીધી છે, લાવી હું વિકલાને ફોન કરું, સુરત લેતો તો આવે આવે તી. એટલે આ મારી દીકરી પતંગ લઈ આવે, આ તો મેળ આવી ગયો લે. આ લૂંટીને દઈ દઉં ભમલાને હું, એટલે મારે સારું ખર્ચો તો નહીં, એને ક્યાં ખબર હતી ક્યાંથી કાકા લાવ્યા એમ. આ લઈ દઈ દઉં હું એને. હાલ હાલ લઈ આવું જલ્દી, અહીંયા જ પડશે ને ક્યાં આગી જાય.
એટલે કેમ જો તો ખરી કે પતંગ પતંગ આવે છે કે નહીં એમ.
એટલે આમ આવે છે જો.
એટલે જો આ છે આવતી લગાવેલા આપણે દોડવા એટલું દોડવાનું છે, પતંગ મૂકો ને બરોબર એને પકડી જ લેવાનું છે ગમે તે બરોબર.
હાલ હાલ, હા હા હા.
હાલ
જલ્દી જલ્દી જોરે.
જલ્દી આમ.
અમે જલ્દી દોડ ગયા, પકડી જ લેવાની છે આજ તો.
તમે છે આવડો મોટો આવ્યો, દેખાતું નથી.
હવે અમે બે આયલા છીએ, બે માંથી એક નો દેખાણ અમે.
પણ હું આમ પતંગ લેવા આવ્યો તો
પણ અમે તે પતંગ લેવા આવ્યા તાલે.
પતંગ લેવા જ આવ્યા અમે.
એ તમારી થોડી છે, મારી છે.
કોણે કીધું તમારી છે એમ?
અમારી છે એલા એ.
આ મારી ફિરકી પડી આમ.
ફિરકી તો અમારી આમ મૂકીને આવ્યા અમે.
ના રે ના, આ બોલ્યો રહ્યો મારો ભત્રીજો, પૂછી દો ને એને.
ક્યાં ભાળી ગયા?
ઈ તો પણ અમારી છે,
ત્યાં તો કોઈ નથી. હવે
ઈ આમ પાણી પીવા વયો ગયો ડોહો.
પતંગ અમારી કે અમે સકાતા તો કપાઈ ગઈ, ત્યાંથી લેવા આવ્યા
અમારી ગઈ છે આમ.
ના રે ના, મારી પતંગ છે, તમારી થોડી છે કઈ?
અમે અહીંયા ઠેઠ. હવે
અમારી છે એ.
કાંઈ અમારી છે, હવે તમારી થોડી છે હવે.
ના રે ના, એમાં જોઈ દો ગુલાબી કલરની દોરી છે.
ગુલાબી નહીં, અમારી છે દોરી, તમારી જે હોય તમારી આમ વહી ગઈ છે.
ના ના, તમે આ કોનું ખેતર છે તમે દોડી આવો છો? મારી પતંગ છે, મારા ખેતરમાં ચગાવું છું. હવે આ તુર વાઢી નાખી છે, આ ભાગ્યો ગયો છે ક્યાં કઈ ખબર નહીં પડતી. આ ધોકાઈને અધૂરું મૂકીને આ વાવલું જોઈએ આ બધું. મને તો વાળા ઘડી આવા નવા ભાગ્યા મળ્યા, ક્યાં ગયો હશે? હવે શું કરવું? પાણી પાણી તો પીવા ક્યાં ગયો હશે? ઠેકાણો હશે ભાગ્યો. હે, ઓલો કોણ મારી વાડીમાં થોડે છે? રૂંધી નાખશે બધું, મોડે જ ભાંગી નાખશે બધી. ભાઈ તો જવા દે તો પરોણો લઈને મને હવે.
હવે છે ને આની લપ છે, કઈ ખૂટશે નહીં, આપણી પતંગ વહી જાય. એન કરતા હું કહું છું એમ કરવી.
હાલ
હાલ જલ્દી કર.
જેવું પણ
આવે તો આમે પડી જાઓ, આમે પડી, આમે પડી, આમે પડી, જલ્દી હાલ, જલ્દી.
પતંગ લાવો, પતંગ મારી છે, પતંગ મારી છે, પતંગ મારી છે, ખેતર મારું, પતંગ મારી.
પતંગ છે અમારી, હવે અમારી
તમે લાવ, હું કામ લાવ છો? પતંગ લાવો,
પતંગ છે અમારી, આગળ જાઓ આમ, પતંગ અમારી છે, પતંગ અમારી છે, હવે
પતંગ મારી છે. એલા ભાઈ, પતંગ આ ગુલાબી દોરો ભલામણા, પતંગ મારી છે. ભાઈ ભાઈ, પતંગ મારી છે.
અમારી છે.
ભાઈ
હવે
વાડી અમારી.
ભાઈ ભાઈ, વાડી મારી છે, પતંગ એ મારી છે. ભલામણા આમ થોડું હોય.
એ પતંગ લાવો, એ પતંગ, એ પતંગ મારી છે ભલામણા.
પતંગ ક્યાંથી? આ અમારી છે, પણ અમે લૂંટી છે
અમારી છે, તમારી
હું ભાંગી નાખ્યો, હું ભાંગી નાખ્યો.
પતંગ. ભાંગે ક્યાંથી હવે? ભાંગે ક્યાંથી?
નહીં હો, પતંગ અમારી છે.
પતંગ અમારી છે.
લા આ એ મોલાજીમાં તમે ધોળો છો, મારી બધું ખૂંદી નાખ્યું, આ રૂંધી નાખ્યું તમે.
એટલે ભલા મારા પતંગ લેવા આવ્યા હતા.
પતંગ લેવા આવ્યા હતા અમે.
પતંગ અમે લેવા આવ્યા એલા.
મોલાજીમાં પતંગ લેવા આવવાનું હોય.
એ અમે નહીં આ હતા, અમે તો અહીંયાથી લીધી પતંગ લેવા.
હા હતા ભાઈ.
હા ભાઈ હતા અહીંયા.
ના રે ના, હું તો આને હારો હાર આવ્યો હતો, હું ક્યાં હતો?
અમારા હારે નથી આ.
હા ભાઈ હતા.
અમારા હારે નથી આ.
હા ભાઈ હતા, જો આવ્યા જો.
અહીંયા હતા, અમે નતા આયા.
ના રે ના, હું તને હારે હતો.
પતંગ
ના રે ના, ના રે ના, હું તને હારો હાર હતો.
આ ભાઈ હતા લેવા આવ્યા જો, અમે નથી આવ્યા.
એ ઓરાય તું ઓરાય. આ તું આટલી ઉંમરે હું પતંગ લૂંટવા જાશો?
ના ના, હું અહીંયા વાંહે ગયો તો, દોડતો હતો ને, એટલે વાહ હું દોડતો હતો.
નહીં, અમારી હારે ને અમારી હારે નથી આ.
અમારી યાર નથી, આ નોખા છે, આ ઈ એકલા જ
ના રે, ખોટું હું
અમે બહાર જ હતા.
આવ્યા છે.
કામ ભલા મારા બોલો તમે?
હા એ જો આવડા મોટા લૂંટે.
ના, એ અમારી હારે નથી હો.
અરે કૂતડો તો મોટો નહીં આ.
ના ના, આ તમારા ખેતરમાં દોડતા હતા ને એટલે વાહ હું કે ક્યાં જાય છે, મેં કીધું એમ.
આખરે તો એમ કહેતો હતો ને પતંગ મારી છે, પતંગ મારી છે એમ.
હા, એ ખોટું બોલે, આ
ના ના, એ તો આ તો આમ નામ કેતો
એલા કેટલો ખોટો
ખોટું, આ
હતો ખાલી હું.
બોલે જો ખરા
ના ના
આ ખોટું બોલે છે.
એટલે આ એમ.
ખોટું બોલમાં હાસુ બોલ.
ના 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 ના, એમાં એવું છે, પતંગ મારી છે, હું સગાવતો હતો ને કપાઈ ગઈ.
મારો મારો
આ લૂંટણીયા છે, આ લૂંટવા તમારા ખેતરમાં આવ્યા, હું પતંગ લઈને ગયો જતો હતો, આને મારો ને મને શું છે?
ઈ ખોટું બોલે છે, હવે ખોટું બોલે, ખોટું.
ખોટું બોલે છે. મારો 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 મારો
આવડો મોટો પતંગ લૂંટ શરમ નથી આવતો હરખ બધું ને.
પતંગ એ નહીં દેવી, અમારી છે પતંગ પણ લે.
ના રે ના, પતંગ મારી છે, પતંગ મારી છે.
હવે પતંગ વાવ સામાન ધોળવા મને કઈ ખરીદ
ના રે ના, હું ભાંગી નાખી પતંગ, પતંગ ભાંગી નાખી હું.
તું કેમ ભાંગે લે પતંગ?
ના રે ના, પતંગ ભાંગી નાખી.
પતંગ અમારી.
અમારી છે પણ પતંગ લે. એટલે એ આપણી પતંગ ભાંગી નાખી. અરે પકડો.
હા બાપા, ભાંગી નાખ્યો, ભાંગી.
એટલે આ કાકા કેમ આમ હાલો છો?
આ પતંગ લેવા ગયો ને તારી હાટું, એમાં ટાટિયો ભાંગ્યો. ઓલે મારી મારી પૌડા પાડી દીધા ડોહા.
પણ ક્યાંક લૂંટવા જાવ તો મારે જ ને, મેં તમને મગાવવાની કીધી છે.
મને એમ થયું કે પતંગ ફાળી ગયો ને એવી હારી પતંગ હતી હારી. મેં કીધું લઈ લૂંટીને ભમાને દઈ દઉં, પણ હારું મારું જ ખોટું હો, મને લાલચ જાગી ભમા હો. પણ હું નો જોવો તો નો ભાંગે તો ટાટિયા હો.
આ ટાટિયા ભાંગીને મારે જ તમને દવાખાને ભેગા કરવાના ને.
હવે શું કરું, પતંગ ભાંગી નાખી ભમા, પતંગ લેવા જ ગયો તો તારી હાટું.
લે હવે મારે પતંગ વિનાનો રહેવાનો, આ તમે ટાટિયો ભાંગીને આવ્યા હારવાય.
બહુ કરી, હવે શું કરશું, કેમ કરશું ભમા હવે?
પણ આ ખીહેર ઓરી આવી છે, મારે શું કરવાનું હવે? પતંગ ચડાવે
અરે તું મને પેલા દવાખાને લઈ જા, પછી તું પતંગ લાવી દે તને. હું પેલા દવાખાને લઈ જા, મને બહુ દુખે પગમાં હો ભમા.
તમે આવા ને આવા કાકા કરો હો મારા હાટું થઈને.
હું કરું, મને લાલચ જાગી ભમા, એવી હારી પતંગ ધોળી ભમર જેવી હતી હો. મેં કીધું આ ભમાને દઉં તો ભમો રાજી રેડ થઈ જાય હો. મેં કીધું વાત હાચી છે ભમા હો તારી, પણ હું કરું કે બહુ સારી પતંગ હતી ભમા.
પણ મેં તમને મગાવવાની કીધી, પાય દેવાનું કીધું છું. આ 5 રૂપિયા હાટુ થી આ કલ્યાણ ટાટીયો ભાંગીને આવ્યા તમે.
હવે કેમ કરું હવે? તું દવાખાને લઈ જા પેલા મને, તું દવાખાને લઈ જા.
હાલો હાલો હાલો, દવાખાને લઈ જાઓ, હાલો.